તૂટીએ જાય છે એ આપણે નજરે જોઈએ છીએ ને, એ આપણે નજરે જોઈએ છીએ. હમણાં અમારે હારે વાતો કરતો ને ઘડીકમાં એને શું થઈ ગયું, તૂટી ગઈ. કારણ કે આ કાયા કેવી છે કે જેમ જ્યારે પતંગ ચડાવ્યો હોય અને આયા દોર તૂટ્યો એટલે ગઈ કે નહીં, અને લૂંટવા વાળા લૂંટી જાય. તે શમશાન શું કરીએ? એને લૂંટાઈ જાય છે ને, નજર સામે એ માયલું કાંઈ રહેશે નહીં. એમ આ રંગ પતંગનો ક્યારે ઉડી જાય એ કાંઈ કહી શકાતું નથી. અહીંયા દોર તૂટ્યો એટલે ગઈ. એમ આમાં સુવાસાના દોર હાલી રહ્યા છે અને જ્યારે જ્યારે આ સુવાસાનો દોર જ્યારે તૂટ્યો ત્યારે આ તમારી પતંગ કે નહીં તો ગઈ. એટલા માટે જે આ મહાન પુરુષો આપણને જે કાંઈ રાહ બતાવે છે એ આપણા જીવનના કલ્યાણ માટે, આપણા હિત માટે. આય જો આવ્યા હોઈએ તો કોઈ શરમે શરમે નહીં, પોતાના હિત માટે, પોતાના કલ્યાણ માટે. કે જે સંતોના શબ્દ જો આપણા હૃદય સુધી પૂગી જાય તો આ ચારિત્ર્યની શુદ્ધિ થાય થાય ને, પણ ના સુધી પુગાડવા જોઈએ છે. કારણ કે શબ્દ આ હૃદય સુધી પૂગી જાય છે એ વાત 100 ટકાની, 100 ટકાની, એકેય ટકો ઓછો નહીં. કારણ કે જ્યારે દેરાણી અને જેઠાણી જ્યારે સભડિયું હોય એમાં એકાદીએ કટાક્ષ શબ્દ કીધો હોય એ જીવે ક્યાં સુધી ન ભૂલે. ક્યાં હોય? હૃદયમાં. એટલે પૂગી જાય એવા સદગુરુના શબ્દ તો કીધું છે. કોઈ સંતોએ આને કટારી કીધી છે, કોઈ સંતોએ આને બાણ કીધા છે. આરમ પાર ઉતરી જાય. કારણ કે જ્યારે સદગુરુનો શબ્દ જ્યારે આરમ પાર ઉતરી ગયો અને જો ઉતરી ગયો હોય તો આ નખ શીખ શીખે આ નૂર પ્રગટ થાય, થાય ને થાય. પણ ઉતરી ગયો હોય તો આ કહેવાની વાતો નથી, આ ગ્રહણ કરવાની અને આનું પાલન કરવાની જરૂર છે. જ્યાં સુધી સત્યની રાહ ઉપર ન આવીએ ત્યાં સુધી આ અસત્ય આગું જાતું. જ્યાં સુધી અજ્ઞાનની ભૂમિકામાં હોય ત્યાં સુધી આ જ્ઞાનની ભૂમિકા હાથમાં આવતી નથી. જ્યાં સુધી અધર્મમાં જોડાણ છે ત્યાં સુધી ધર્મ આપણો થતો નથી. જ્યાં સુધી અનીતિના નિયમમાં રહી છે ત્યાં સુધી નીતિના નિયમ આવતા નથી. અવિવેક જાતો નથી ત્યાં સુધી આ વિવેક આવતો
નથી.
ત્યાં સુધી આ વિવેક ન આવે. અને વિવેક વગરનું જ્ઞાન જે કાંઈ છે એ વાંચ્યું છે. વિવેક વગરનું જ્ઞાન જો ગમે એટલું કથે પણ સમજી લેવાનું કે વાંચ્યું, એનેથી મોક્ષ થતો નહીં.